અવિશ્વસનીય ભક્તિભાવ સાથે ધાનેરા ખાતે હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. અવિશ્વસનીય ભક્તિભાવ સાથે ધાનેરા ખાતે હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી. શહેરના જાણીતા અગ્રવાલ ત્રણ રસ્તા પર આવેલા શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે આજે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દાદાની જન્મ જયંતીના પાવન અવસરે ભક્તજનોનો ભારે મેળો ઉમટ્યો હતો. ઉજવણીની શરૂઆત શ્રી હનુમાન દાદાને છપ્પન ભોગ ધરાવવાથી થઈ હતી. ભક્તોએ અર્પિત વિવિધ સ્વાદિષ્ટ ભોગો દ્વારા પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. બપોરના સમયે હવન યોજવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ સંતોષ અને શાંતિ માટે હવન યજ્ઞમાં ભાગ લીધો. સાંજે મંદિર પરિસરમાં મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતી દરમિયાન ઝગમગતા દીપો અને ધ્વનિમય જન ભજનોને પરિસરે ભક્તિમય બનાવી દીધું હતું. દાદાના દર્શન કરવા માટે ભક્તોમાં ઉત્સાહ અને ભક્તિની ઉગ્રતા જોઈને માહોલ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે અનેક ભક્તોએ દાદાના દર્શન કરી આત્મિક શાંતિનો અનુભવ કર્યો અને દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
આજે હનુમાન જયંતિ નિમિત્તે ધાનેરા અગ્રવાલ તીન રસ્તા કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં સવારથી જ ભક્તોની ભારે ભીડ છે. ભક્તોએ પ્રસાદી, દર્શન અને સાથે સાથે સાંજે એકસો ને આઠ દીવાની મહાઆરતીની આયોજન કરેલું હતું. એ આરતીનો પણ લાભ લીધો. આજે સવારથી જ લાખો લોકોએ અહીંયા શ્રદ્ધાળુઓએ દર્શન કરી અને હનુમાનજીના આશીર્વાદ લીધા અને સાંજે સૌ ભક્તોએ સારી પ્રસાદી અને આનંદ લઈ મહાઆરતીનો લાભ લઈ અને આજનો દિવસ બજરંગબલીના જન્મદિવસ તરીકે ઉજવાતો હનુમાન જયંતિ, ખૂબ મજા આવી એમને અને આવી રીતે સારા સારા પ્રોગ્રામો થતા રહે. જય બજરંગબલી, જય હનુમાન દાદા.